નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
નર્મદાના પીપલોદ ગામે 48 વર્ષીય મહિલાનું ગળું દબાવીને હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. જો કે આ હત્યાના આરોપીને નર્મદા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં સફળતા મળી છે. આરોપીએ હત્યા પાછળનું જે કારણ બતાવ્યું છે એ ખરેખર ચોંકાવનારું છે, કારણ કે મરનાર મહિલા જે આરોપીની કાકી હતી અને કાકી પાસે ભત્રીજાએ અઘટિત માંગણી કરી હતી અને એ ન સ્વીકારાતા ઉશ્કેરાયેલા ભત્રીજાએ કાકીની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના પીપલોદ ગામની મૃતક મહિલા રમીલાબેન વસાવાની લાશ પોતાના ઘરના આંગણામાં મળી આવતા હાહાકાર મચી જવા પામ્યો હતો. આ મહિલાના ગળાના ભાગે પણ ઈજાના નિશાન મળી આવતા હત્યાની આશંકા સેવાઈ રહી હતી. જો કે આ નિશાન ઉપરથી ગળું દબાવીને હત્યા કરવામાં આવી હોવાની આશંકા પરિવારજનોએ પણ વ્યક્ત કરી હતી. આખરે મૃતકની પુત્રી રમીલા વસાવાએ ડેડિયાપાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
હત્યા છે, આત્મહત્યા નહીં કરે. તો અહીંયા તો અમે ગયેલા ને ત્યારે મમ્મી બહાર જ પડી રહેલી. પછી પપ્પા આવેલા ને પપ્પાએ અમને ખોલીને બતાવ્યું હતું. પછી અમે જોયું હતું ત્યારે તો હત્યા જ કરેલી છે. અહીંયા બધા લીસાટા હતા અને અહીંયા બી છે નિશાન છે ને અહીંયા બી ને ઘસી ગયા હોય તો પાછળ પાછળ બી છે, પીઠ પાછળ ને અહીંયા હાથ પર બી છે ને બધા વાળ છૂટા જ હતા ને ઘાસ હતું માથામાં, ઘસી લાવ્યા હોય તો ને બહાર નાખી મૂકેલું હતું. બીજા કોઈ સાથે નહીં હતું, ઘરવાળા જોડે જ, કુટુંબવાળા જોડે જ થોડું થોડું ચાલતું હતું, પણ બીજા જોડે નહીં હતું. બીજા કોઈની જોડે કુટુંબવાળા જ એમ બોલાચાલી થતી હતી એટલે અમે કુટુંબવાળાને બી નહીં કહેતા કે એમને જ હત્યા કરી છે એમ નહીં કહેતા અમે. પણ હત્યા કરી હોય તો મળી જાય તો સારું, પણ એમણે કરી છે એમ નહીં અમે કહેતા, પણ કુટુંબવાળા જોડે જે એમ થતું હતું એમને બીજા જોડે વાળા અમારી મમ્મીને ન્યાય આપે ને કાર્યવાહી આગળ સારી રીતના કરે એવી આશા રાખીએ છીએ અમે, ને અમારી મમ્મીને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
બનાવની ગંભીરતા સમજીને ડેડિયાપાડા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ બાદ પોલીસ પણ એક્ટિવ થઈ હતી અને અલગ અલગ વ્યક્તિગત તેમજ હ્યુમન સોર્સને આધારે પૂછપરછ શરૂ કરી હતી. જો કે એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ લઈને પોલીસે આરોપીને શોધી કાઢીને બનાવની ગંભીરતા સમજીને ડેડિયાપાડા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ અન્વયે નર્મદા પોલીસે વ્યક્તિગત તેમજ હ્યુમન સોર્સિસને આધારે શંકાસ્પદ ઇસમોની પૂછતાછ પણ કરી હતી. જો કે પોલીસને એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદ એ ખૂબ મહત્વપૂર્ણ પુરવાર થઈ હતી. આખરે નર્મદા પોલીસે રમીલા વસાવાની હત્યાના આરોપમાં એના ભત્રીજા મહેશ વસાવા, રહેવાસી પીપલોદ, તાલુકા ડેડિયાપાડાનાઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
मैं आपको इस वीडियो के माध्यम से बताना चाहूंगा कि डेडियापाड़ा में 415/2025 गुना नंबर बीएनएस कलम 103 सब क्लॉज 1 के अंडर एक मर्डर दाखिल हुआ था पिपलोद गांव में, जिसके अंदर जो विक्टिम है रमीला बहन मोतीबाई वसावा, उम्र 48 साल, उनका मर्डर किया गया था, जिसमें जो मुख्य आरोपी है महेश रूमाभाई वसावा, जो विक्टिम है वो उनकी चाची लगती हैं। ये जो बनाव बना है इसका मेजर ऑब्जेक्टिव या मोटिव जिसे हम कह सकते हैं वो सेक्सुअल फेवर उन्होंने डिमांड किए थे उनसे, जिसके अंदर उनकी तरफ से जब उसके लिए ना किया गया तो उस आक्रोश में आके ये मर्डर किया गया है, जो कि इसमें गला दबाकर इस मर्डर को इल्जाम में लाया गया है। उसके बाद हमारी टीमों ने इस पर सतत कार्रवाई करके जो आरोपी था उसको तुरंत पकड़ा गया है। उसका अरेस्ट 17 अप्रैल को हो गया है, जबकि बनाव 15 अप्रैल का था। तो टुक टाइम में हमने आरोपी को पकड़ के पूरी तपास करके उनका क्राइम का रिकंस्ट्रक्शन पंचनामा भी किया गया है। उसके बाद अभी जो आरोपी है वो जुडिशियल कस्टडी। इसमें हमने मल्टीपल चीजों का प्रयोग किया है, जिसके अंदर एफएसएल को साइट पर बुला के जो बायोलॉजिकल सैंपल्स वगैरह हैं वो भी कलेक्ट किए गए हैं। उसके अलावा डॉग स्क्वाड को भी यूज किया गया था आरोपी को पकड़ने में। ह्यूमन इंटेलिजेंस और टेक्निकल इंटेलिजेंस का भी उपयोग किया गया है, जिसकी वजह से हम सारी चीजों को ध्यान में रखते हुए हम आरोपी तक पहुंच पाए।
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.